હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે ધોરણ 7માં વિજ્ઞાનમાં પાઠ નંબર ત્રીજો ઉષ્મા એ આજે આપણે સોલ્વ કરવાનો છે. તો આજે આપણે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડો. તો ચાલો, તો હવે વિડીયોની આપણે શરૂઆત કરીએ. પાઠ નંબર 3 ઉષ્મા. ચાલો, એમાં પેલું છે એક બે વાક્યના ઉત્તર આપો. આમાં વિકલ્પ પણ છે, પણ એ પછી આવશે, એટલે ખોટી ચિંતા કરવી નહીં કે વિકલ્પ છે કે નથી એમ, એટલે પછી પાછળથી આવશે, એટલા માટે પહેલાં એક બે વાક્યના ઉત્તર આપણે જોઈ લઈએ. ચાલો, એમાં પહેલો પ્રશ્ન છે, તાપમાન એટલે શું? તો એના જવાબમાં કે પદાર્થના ગરમ કે ઠંડા હોવાનું પ્રમાણભૂત માપન એ તાપમાન તરીકે ઓળખાય છે. પછી બીજા નંબરનું, ક્લિનિકલ થર્મોમીટર એટલે કે તબીબી થર્મોમીટર એટલે શું? તો એના જવાબમાં આવશે કે જે થર્મોમીટર વડે આપણા શરીરનું તાપમાન માપવામાં આવે તેને કયું કહેવાય? તબીબી એટલે કે તબીબી થર્મોમીટર અથવા તો ક્લિનિકલ થર્મોમીટર કહેવામાં આવે છે. પછી આગળ ત્રીજું, ઉષ્માના સુવાહક તથા ઉષ્માના અવાહક પદાર્થોના બે બે ઉદાહરણ જણાવો. ચાલો, ઉષ્માના સુવાહક પદાર્થો એટલે કે જે શું હોય કે એક ઝડપથી ગરમ થઈ જતા હોય એવા, કે જે ઉષ્માનું શું કરતા હોય? તો કે વહન કરતા હોય. તો એમાં પેલું આવશે એલ્યુમિનિયમ અને બીજું આવશે ચાંદી. પછી બીજું, ઉષ્માના અવાહક પદાર્થો એટલે કે જે ઉષ્માનું વહન કરતા નથી, તો એનામાં જવાબમાં આવશે લાકડું, કાચ અને રબર, જે ઝડપથી સળગી જાય છે. પછી આગળ ચોથા નંબરનું, ભૂલહેર એટલે શું? ભૂ એટલે શું કહેવાય? જમીન. ચાલો, તો એના જવાબમાં જમીન પરની ઠંડી હવા સમુદ્ર તરફ વહે છે તેને શું કહેવામાં આવે છે? તો કે ભૂલહેર કહેવામાં આવે છે. પછી પાંચમું, આપણું શરીર આસપાસના વાતાવરણમાં ઉષ્મા કઈ પદ્ધતિથી મુક્ત કરે છે? તો એના જવાબમાં આવશે કે આપણું શરીર વિકિરણ દ્વારા આસપાસના વાતાવરણમાં ઉષ્મા મુક્ત કરે છે, એટલે કે કિરણો દ્વારા. પછી આગળ છઠ્ઠા નંબરનું, વિકિરણ દ્વારા ઉષ્મા પદાર્થની સપાટી પર પડતા શું શું થાય છે? તો કે વિકિરણ દ્વારા ઉષ્મા પદાર્થની સપાટી ઉપર પડે તો તેનો કેટલોક ભાગ શું થાય છે? તો કે શોષાય છે, અને કેટલોક ભાગ શું થાય છે? તો કે પરાવર્તન પામે છે, એટલે કે પાછો જાય છે. કેટલોક ભાગ તેની અંદરના ભાગની અંદર શું થાય છે? તો કે વહન પામે છે. આથી પદાર્થમાં શોષાતી ઉષ્માને કારણે પદાર્થનું તાપમાન શું થાય છે? તો કે વધે છે.
પછી આગળ સાતમું, ઉનાળામાં આપણે કેવા રંગના કપડાં પહેરીએ છીએ અને શા માટે? તો એના જવાબમાં કે ઉનાળામાં આપણે હળવા રંગના વસ્ત્રો પહેરીએ છીએ, કારણ કે હળવા રંગની સપાટી તેના પર પડતી ઉષ્માના મોટા ભાગનું શું કરે છે? તો કે પરાવર્તન કરે છે. એટલે મોટા ભાગની ઉષ્મા શું થઈ જાય છે? તો કે પાછી જાય છે. આથી બહુ ઉષ્માનું શું થાય છે? તો કે શોષણ થાય છે. એટલે ખૂબ જ ઓછી ઉષ્મા શું થાય છે? તો કે હળવા રંગની કપડાની અંદર શોષાય છે, જેથી ગરમી લાગતી નથી. માટે ઉનાળામાં હળવા રંગના વસ્ત્રો આપણને આરામદાયક લાગે છે. ચાલો હવે આવે છે વ્યાખ્યા આપો. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડો. ચાલો પહેલું છે ઉષ્મા વહન. એના જવાબમાં આવશે કે ઉષ્માનું ગરમ છેડાથી ઠંડા છેડા તરફ માધ્યમ કણો દ્વારા વહન થવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો કે ઉષ્માનું વહન કહે છે. એટલે કે જે છેડો ગરમ હોય ત્યાંથી ઠંડા છેડા તરફ શું થાય? એના માધ્યમના કણો પ્રસરે એટલે ઠંડો છેડો પણ કેવો થઈ જાય? ગરમ થઈ જાય છે. આ વહન થવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? તો કે ઉષ્માનું વહન કહેવામાં આવે છે. પછી આગળ બીજા નંબરનું ઉષ્માના સુવાહક પદાર્થ. એના જવાબમાં કે જે પદાર્થો પોતાનામાંથી ઉષ્માનું વહન સરળતાથી થવા દે છે તેવા પદાર્થોને ઉષ્માના સુવાહક પદાર્થો કહે છે. પછી આગળ ત્રીજું ઉષ્માના મંદવાહકો. મંદ એટલે કે ધીમું વહન કરતા હોય ખરા પણ એકદમ ધીમું થતું હોય. એના જવાબમાં આવશે કે જે પદાર્થોમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થઈ શકતું ન હોય તો તેમને ઉષ્માના કહેવામાં આવે છે, તો કે મંદવાહક કહે છે. અમુક પદાર્થ આપણે એવા પણ જોયા હોય કે જે ઝડપથી ગરમ થતા હોતા નથી, થાય ખરા પણ ખૂબ જ શું થાય? તો કે વાર લાગે છે. તો એને કેવા કહેવામાં આવે છે? તો કે ઉષ્માના મંદવાહક કહેવામાં આવે છે. પછી આગળ ચોથું ઉષ્મા નયન. તો એના જવાબમાં આવશે કે ગરમ થયેલા અણુઓ શું થાય? તો કે સ્થાનાંતર કરે છે. તેમના સ્થાને શું આવે? તો કે ઠંડા ભારે અણુઓ આવે છે. અહીં અણુ ઉષ્માની આપલે કરતા નથી પણ પોતે ગરમ થઈને શું થાય છે? તો કે વહન પામે છે, જેને શું કહેવામાં આવે છે? તો કે ઉષ્માનું નયન કહેવામાં આવે છે. પછી આગળ પાંચમું ઉષ્મીય વિકિરણ. એના જવાબમાં કે જ્યારે ઉષ્માનું પ્રસરણ માધ્યમના કણોને ગરમ કર્યા વગર અથવા માધ્યમ વગર થાય છે ત્યારે તેને શું કહેવામાં આવે છે? તો કે ઉષ્મીય વિકિરણ કહે છે. એટલે માધ્યમની કંઈ જરૂર હોય નહીં, કે કોઈ પણ ગેસ કે એવી રીતના આપણે અગ્નિ પ્રગટાવીને કરીએ તો એમાં માધ્યમની એટલે શું થાય છે? તો કે માધ્યમના કણો જરૂર પડે છે. પણ આ તો કેવું થઈ જાય, એમને સૂર્યની ગરમી અહીંયા આપણા સુધી પહોંચે, એના લીધે આપણું બોડી શું થઈ જાય? તો કે ગરમ થઈ જાય છે. તો આને કઈ કહેવામાં આવે છે? તો કે ઉષ્મીય વિકિરણ કહેવામાં આવે છે. ચાલો આગળ પછી આગળ આવે છે માગ્યા મુજબ ઉત્તર આપો. એમાં પહેલું, આપેલી વસ્તુના ઉષ્માના સુવાહક અને ઉષ્માના અવાહક પદાર્થોમાં વર્ગીકરણ કરો. તો ચાલો તો આપણે ઉષ્માના સુવાહક પદાર્થોમાં શું શું આવશે? તો કે લોખંડની ચાવી આવશે, તાંબાનો સળિયો આવશે અને બીજું શું આવશે? તો કે એલ્યુમિનિયમ.
પછી આગળ ઉષ્માના અવાહક પદાર્થોમાં શું આવશે? તો કે એમાં પ્લાસ્ટિક આવશે, લાકડું આવશે, એબોનાઇટનો સળિયો આવશે અને પ્લાસ્ટિકની શું આવશે? તો કે પેન આવશે. ચાલો હવે આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. એમાં પહેલું છે, તાપમાનનું માપન કરતા સાધનને શું કહેવામાં આવે છે? તો કે એને શું કહેવામાં આવે છે? તો કે બી, થર્મોમીટર કહેવામાં આવે છે. પછી બીજા નંબરનું, થર્મોમીટરની સપાટી પરનો અંકનું સેલ્સિયસ માપક્રમ હોય છે જે ખાલી જગ્યા વડે દર્શાવાય છે. તો એના જવાબમાં આવશે બી, સી, સેલ્સિયસ. અહીંયા જે સી તમને આપેલો છે એ સેલ્સિયસનો તમને આપેલો છે. પછી આગળ ત્રીજા નંબરનું, ક્લિનિકલ થર્મોમીટરથી ખાલી જગ્યાથી ખાલી જગ્યા સુધીનું તાપમાન માપી શકાય છે. તો ક્લિનિકલ થર્મોમીટરનું માપ આપણે ક્યાંથી માપી શકીએ? તો કે 35 સેલ્સિયસથી 42 સેલ્સિયસ સુધી આપણે માપી શકીએ છીએ, એટલે જવાબ આવશે ડી. પછી આગળ ચોથા નંબરનું, ક્લિનિકલ થર્મોમીટરમાં કયા માપક્રમ દર્શાવેલ હોય છે? તો એના જવાબમાં આવશે સેલ્સિયસ અને ફેરનહીટ બંને, એટલે જવાબ આવશે સી. એ સી છે એ સેલ્સિયસનો છે અને એફ એટલે કે ફેરનહીટ કહેવામાં આવે. પછી આગળ પાંચમું, થર્મોમીટરમાં કયું પ્રવાહી વપરાય છે? તો જવાબ આવશે ડી, પારો. પારોને આપણે મર્ક્યુરીના નામે પણ ઓળખીએ છીએ. પછી આગળ છઠ્ઠું, માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? તો જવાબ આવશે એ, 37 સેલ્સિયસ જેટલું સામાન્ય તાપમાન હોય છે. પછી આગળ સાતમું, આદિત્ય અને ક્રિશના શરીરનું તાપમાન માપ્યું તો આદિત્યના શરીરનું તાપમાન 98.6 ફેરનહીટ અને ક્રિશના શરીરનું તાપમાન 37 સેલ્સિયસ થયું. તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો એના જવાબમાં આવશે કે બંનેના શરીરનું તાપમાન કેવું છે? તો કે સામાન્ય છે. અહીંયા તમને સેલ્સિયસમાં આપ્યું છે અને અહીંયા શેમાં આપ્યું છે? તો કે ફેરનહીટમાં. પછી આગળ આઠમું, સામાન્ય રીતે લેબોરેટરી થર્મોમીટરની રેન્જ ખાલી જગ્યાથી ખાલી જગ્યા હોય છે. તો લેબોરેટરી થર્મોમીટરમાં તો કેવું એકદમ ઠંડુ માપવું એટલે માઇનસમાં લેવું પડે અને વધારેમાં વધારે લેવું પડે, એટલે -10 સેલ્સિયસથી +110 સેલ્સિયસ જેટલું તાપમાન માપી શકાય છે, એટલે જવાબ આવશે બી. પછી આગળ નવમું, રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની તળવાની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે, તેનું કારણ આપો. તો ઓલી સ્ટેનલેસ સ્ટીલ હોય આપણે જેમાં આપણે તળતા હોય છે ને એની ઉપર તાંબાનું તળિયું લગાડેલું હોય, બરાબર, તળિયે, તો એવું શું કામ હોય? તો કે એનું તળિયું રહ્યું એ શું કામ એવું હોય? તો કે સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનો વધુ સુવાહક છે, એટલે ઝડપથી શું થઈ જાય? ખોરાક ગરમ થઈ જાય, એટલે જવાબ આવશે સી. પછી આગળ દસમું, સૂર્યમાંથી આવતી ઉષ્મા આપણા સુધી ખાલી જગ્યાના કારણે પહોંચે છે. તો એનો જવાબ આવશે સી, ઉષ્મીય વિકિરણ.
પછી આગળ 11મું, આઈસ્ક્રીમમાં લાકડાની ચમચી ડૂબાડતા ચમચીનો બીજો ભાગ શું થાય છે? તો કે ઠંડો પડતો નથી. બરાબર છે, એમાં કંઈ ઉષ્માનું કંઈ વહન થતું નથી, એટલે કે ઠંડુ પડે નહીં. પછી આગળ 12મું, 30 સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણીને 50 સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણી સાથે મિશ્ર કરતા મિશ્રણનું તાપમાન કેવું થાય? તો કે જવાબ આવશે ડી, 30 સેલ્સિયસથી 50 સેલ્સિયસ વચ્ચેનું હોય છે. પછી આગળ 13મું, એના જવાબમાં આવશે ડી. પછી 13મું, 40 સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના નાના ગોળાને 40 સેલ્સિયસ જેટલું તાપમાન ધરાવતા પાણીમાં મૂકવામાં આવે તો શું થાય છે? તો કે એનો જવાબ આવશે બી, ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણી ગોળા તરફ વહેશે નહીં. કેમ? તો કે બંનેનું તાપમાન કેવું છે? તો કે સરખું સરખું છે. પછી આગળ 14મું, આદિત્ય, ક્રિશ અને તેજસ ત્રણ મિત્રો ઉનાળાની બપોરે ઘરની બહાર શું છે? રમે છે. આદિત્યએ સફેદ શર્ટ પહેર્યો છે, ક્રિશે લાલ શર્ટ પહેર્યો છે અને તેજસે કાળો શર્ટ પહેર્યો છે. તો કોને વધારે ગરમી લાગશે? તો જવાબ આવશે સી, તેજસને. કેમ તેજસે? તો કે તેજસે કેવો શર્ટ પહેર્યો છે? તો કે કાળો શર્ટ પહેર્યો છે. પછી આગળ 15મું, ચાર ટુકડાઓને સૂર્યપ્રકાશમાં 1 કલાક રાખવામાં આવે તો કયો ટુકડો વધારે ગરમ થશે? તો જો એકા ચાર ટુકડા રાખ્યા છે, એક લોખંડનો, કાચનો, લાકડાનો અને પ્લાસ્ટિકનો, તો કયો ટુકડો વધારે ગરમ થશે? તો કે લોખંડનો ટુકડો. જવાબ આવશે એ. ચાલો હવે આવે છે આગળનો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે, પદાર્થના ગરમપણાની માત્રા તેના ખાલી જગ્યા વડે નક્કી કરવામાં આવે છે. તો એના જવાબમાં આવશે તાપમાન. પછી આગળ બીજું, તાપમાનનું માપન ડિગ્રી ખાલી જગ્યામાં થાય છે. તો જવાબ આવશે સેલ્સિયસમાં. વધારે ભાગે આપણે શેમાં માપીએ છીએ? તો કે સેલ્સિયસની અંદર માપીએ છીએ. પછી ત્રીજું, ઉકળતા પાણીનું તાપમાન ખાલી જગ્યા પ્રકારના થર્મોમીટર દ્વારા માપી શકાતું નથી. તો ક્લિનિકલ એટલે કે તબીબી થર્મોમીટર, જે આપણે માંદા પડ્યા હોય ત્યારે ડૉક્ટર તાવ માપવા માટે કયો કરે? તો કે ક્લિનિકલ ન કરે, પણ અહીંયા આપણે ઉકળતા પાણીનું તાપમાન આ થર્મોમીટરથી માપી શકતા નથી. પછી ચોથું, હવામાન ખાતું ખાલી જગ્યાની મદદથી તાપમાન માપે છે. તો જવાબ આવશે મહત્તમ અને લઘુત્તમ. મહત્તમ એટલે વધારે અને લઘુત્તમ એટલે ઓછું, એવા થર્મોમીટરની મદદથી માપે છે. પછી આગળ પાંચમું, ઉષ્માના મંદવાહકો કેવા હોય છે? તો કે અવાહક કહેવાય છે. વધારે ભાગે શું કરે છે? તો કે ઉષ્માનું વહન કરતા નથી. પછી આગળ છઠ્ઠું, દિવસ દરમિયાન સમુદ્રના પાણી કરતાં જમીન ઝડપથી કેવી થાય છે? તો કે ગરમ થાય છે. દિવસ દરમિયાન સમુદ્રના પાણી કરતાં જમીન કેવી થઈ જાય? તો કે ઝડપથી ગરમ થઈ જાય છે. પછી આગળ સાતમા નંબરનું, ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી રહેલી હોય તો તેમાં કઈ પ્રક્રિયા દ્વારા ઉષ્મા ચમચીના બીજા છેડા પર પહોંચે છે? તો એના જવાબમાં આવશે ઉષ્માના વહન દ્વારા.
પછી આગળ આઠમું, આપણે રૂમ હીટરની સામે બેસીએ છીએ ત્યારે આપણે ખાલી જગ્યા દ્વારા ઉષ્મા મેળવતા હોઈએ છીએ. તો કે ઉષ્મા વિકિરણ. એવા એસી આવે છે આપણે શિયાળામાં, બરોબર છે, એવા પંખા કે જે આપણે શિયાળાની અંદર ઠંડી ન લાગે એના માટે ગરમ હવા ફેંકે છે. તો એ કઈ દ્વારા આપણને શરીર ગરમ થતું હોય? તો કે ઉષ્માના વિકિરણ દ્વારા આપણું શરીરને ઠંડી ના લાગે એટલા માટે ઉષ્મા વિકિરણ દ્વારા આપણું શરીર ગરમ થતું હોય છે. પછી નવમું, ઉષ્માના પ્રસરણની પ્રક્રિયામાં ખાલી જગ્યા માધ્યમની જરૂર નથી. તો એમાં જવાબ આવશે ઉષ્મા વિકિરણના માધ્યમની જરૂર નથી. પછી દસમું, ખાલી જગ્યા રંગના કપડાં હળવા રંગના કપડાં કરતાં ઉષ્માનું શોષણ વધુ કરે છે. એટલે કે ઘેરા એટલે કે ઘાટા રંગના કપડાં રહે એમાં ગરમી કેવી લાગે છે? તો કે આપણને વધારે લાગે છે, એટલે જવાબ આવશે ઘેરા રંગના. ચાલો પછી આગળ ખરા ખોટા. એમાં પેલું, ભારતમાં ક્લિનિકલ થર્મોમીટરમાં તાપમાનના વાંચન માટે સેલ્સિયસ માપક્રમને સ્વીકારેલું છે. તો જવાબ આવશે સાચું, આપણે સેલ્સિયસમાં જ માપીએ છીએ. પછી બીજું, થર્મોમીટરના ઉપયોગ પહેલાં અને પછી તેને યોગ્ય રીતે સાફ કરવું જોઈએ. તો જવાબ આવશે સાચું, કારણ કે કોઈ આપણે ઘડીક વાર પાણીમાં ડૂબાડ્યું હોય, કોઈક વાર દૂધમાં ડૂબાડ્યું હોય, કે નોખી નોખી જગ્યાએ ડૂબાડ્યું હોય તો આપણે એને સાફ કરવું જોઈએ. અને જો ક્લિનિકલ થર્મોમીટર હોય તો કોઈને દર્દીને માપ્યું હોય તો પણ આપણે એને યોગ્ય રીતે સાફ કરવું જોઈએ, જેથી કરીને બીજાને તેનો ચેપ લાગે નહીં. પછી આગળ ત્રીજા નંબરનું, ક્લિનિકલ થર્મોમીટર વડે ગરમ દૂધનું તાપમાન માપી શકાય છે. તો જવાબ આવશે ખોટું, બરાબર, ડૉક્ટરના થર્મોમીટરથી કે આપણે દૂધ માપી શકાય નહીં. પછી ચોથું, વિવિધ હેતુઓ માટે એક જ થર્મોમીટર વપરાય છે. તો કે જવાબ આવશે ખોટું. પછી આગળ પાંચમું, સમાન તાપમાનવાળા બે પદાર્થો વચ્ચે ઉષ્માનું વહન થાય છે. તો જવાબ આવશે ખોટું, એક સરખું બે બે વસ્તુનું તાપમાન હોય તો ઉષ્માનું વહન થાય નહીં. પછી છઠ્ઠું, બધા જ ગરમ પદાર્થો ઉષ્માનું વિકિરણ કરે છે. તો જવાબ આવશે સાચું. ચાલો પછી આગળ આવે છે યોગ્ય રીતે જોડકા જોડો. ચાલો એમાં વિભાગમાં પેલું છે ભૂ લહેર વહે છે. તો જવાબ આવશે ડી, રાત્રિ દરમિયાન. પછી આગળ બીજું, દરિયાઈ લહેર વહે છે. તો જવાબ આવશે સી, દિવસ દરમિયાન. પછી આગળ ત્રીજું, ઘેરા રંગના વસ્ત્રો પસંદગી પામે છે ક્યારે? તો કે બી, શિયાળાની અંદર, જેથી કરીને ગરમી આપણને વધારે લાગે એટલા માટે શિયાળામાં. પછી આગળ ચોથું, હળવા રંગના વસ્ત્રો પસંદગી ક્યારે પામે છે? તો કે જવાબ આવશે એ, ઉનાળાની અંદર. ચાલો તો આપણો આ પાઠ અહીંયા થાય છે પૂરો. અને વિડીયો ગમે તો એક એક વાર લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ખાસ કરીને એવા વિદ્યાર્થીઓને મોકલો કે જેને આ વિડીયોની જરૂરિયાત હોય, અને વિડીયોને ગમે તો લાઇક કરો. ચાલો તો મળીએ ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d solution.